નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના કમાટીબાગની સામેથી ચોરી કરાયેલ મોપેડ સાથે એક ઇસમને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચના ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમને જેતલપુર બ્રિજ નીચેથી નંબર પ્લેટ વગરનું શંકાસ્પદ મોપેડ સાથે એક ઈસમ હોવાની બાતમી મળી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીવાળી જગ્યાએ પહોંચી નંબર પ્લેટ વગરના મોપેડ સાથે એક ઈસમને પકડી પાડ્યો હતો. પોલીસની પૂછપરછમાં તેણે જણાવ્યું હતું કે તે શિનોર તાલુકાનો યશ શાહ છે અને મોપેડના પેપર્સ નથી. વધુમાં યશ શાહે કબૂલાત કરી હતી કે તેને આશરે પંદરેક દિવસ પહેલા કમાટીબાગના અમૂલ પાર્લર સામે પાર્ક કરેલ મોપેડની ચોરી કરી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે યશની અટકાયત કરી તેને સયાજીગંજ પોલીસ મથકે સોંપ્યો હતો. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.